વિશ્વ યોગ દિવસની ઉજવણી સંદર્ભે પંચમહાલ કલેક્ટર આશિષ કુમારે પત્રકાર પરિષદ યોજી હતી. પંચમહાલ જિલ્લા તંત્ર દ્વારા આગામી દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષા ઉપરાંત તમામ તાલુકા કક્ષાની ઉજવણી માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલા આયોજન અંગેની વિગતો પત્રકારો સમક્ષ મૂકતા પંચમહાલ કલેક્ટર આશિષ કુમારે જણાવ્યું હતું કે જિલ્લા કક્ષાની ઉજવણી ગોધરાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. તદુપરાંત આઇકોનિક સ્થળ પાવાગઢ ખાતે પણ યોગના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે ને જિલ્લામાં સાત સ્થળોએ તાલુકા, નગરપાલિકા કક્ષાની સંયુક્ત કાર્યક્રમ યોજાશે. સાથે સાથે જિલ્લાના દરેક મહત્વના તેમજ હેરિટેજ સ્થળો ઉપરાંત ગ્રામ્ય શાળા, કોલેજો અને અન્ય સંસ્થાઓ ખાતે બહોળી સંખ્યામાં યોગ સાધકો સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર યોગાભ્યાસ કરશે.
સ્વયં અને સમાજ માટે યોગ, આ સૂત્ર સાથે જ્યારે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી એકવીસમી જૂનના રોજ થનાર છે, ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરું તો આપનું આયોજન અને તૈયારીઓ આ સંદર્ભે પૂર્ણ થઈ ગઈ છે. પંચમહાલ જિલ્લામાં જિલ્લા કક્ષાનું કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થનાર છે. એની સાથે સાથે દરેક તાલુકામાં તાલુકા કક્ષાનું સાત કાર્યક્રમો રહેશે અને આઇકોનિક સ્થળ પાવાગઢ ઉપર પણ એક ખાસ કાર્યક્રમનું તે દિવસે આયોજન કરીશું. આ બાબતમાં જિલ્લા કક્ષાની સમિતિ અને તાલુકા કક્ષાની સમિતિઓ એની રચના થઈ ગઈ છે, સંકલનની મિટિંગો થઈ ગઈ છે અને ખાસ તો સામાજિક સંસ્થાઓ, એનજીઓઝ, અલગ અલગ ધાર્મિક સંગઠનો, સ્કૂલ્સ, કોલેજીસ, યુનિવર્સિટીઝ તમામની સાથે સંકલનની મિટિંગો થઈ ગઈ છે. આપણે દરેક નાગરિકને હું આહ્વાન કરું છું, રિક્વેસ્ટ કરું છું કે યોગ ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિની એક અમૂલ્ય આખા વિશ્વને દેન છે. ત્યારે જ્યારે આપણે યોગ દિવસની ઉજવણી કરીએ છીએ, દરેક નાગરિક, ગોધરા સિટીના તમામ નાગરિકો પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અને બાકી જિલ્લાના નાગરિકો તાલુકા કક્ષાના જે કાર્યક્રમ છે એમાં યોગ દિવસની ઉજવણીમાં જોડાય એવી હું બધાને અપીલ કરું છું.